જય આદિવાસી. આજ રોજ ચામેઠા ગામે તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ સમય ત્રણ વાગ્યાની આસપાસ ભારતીય જનતા પાર્ટીની મિટિંગ હતી. ત્યારે અમે થોડા લેટ પડી ગયા, પણ અમારા જે સવાલ હતા તે અમે ધારાસભ્યશ્રીને પૂછ્યા, પણ અમને કંઈક જવાબ મળ્યો નથી. એમાં પહેલો પ્રશ્ન અમારો છે કે ચામેઠા ગામની અંદર આજે પાંચ વર્ષ થઈ ગયા, ગ્રામ પંચાયત તોડી નાખેલી છે, અત્યાર સુધી બાંધી નથી. બીજો પ્રશ્ન હતો કે અમારા ગામની જે આંગણવાડી છે એ આંગણવાડી તોડી નાખી, એનું કંઈ સોલ્યુશન આવ્યું નથી, હજુ બની નથી. ત્રીજો પ્રશ્ન છે ચામેઠા પેટા ફળિયા ચમડી ઉપર ત્યાં વર્ષોથી પાણી ભરાય છે, જે તે સમયે સાફ સફાઈનું કંઈ કંઈ ખબર નહીં, કોઈ ફાયદો જ થતો નહીં, દર વર્ષે પાણી ભરાઈ જતું રહે, એનું સોલ્યુશન ક્યારે આવશે, આ પ્રશ્ન હતો. ચોથો પ્રશ્ન છે કે ચામેઠા કોટેરોની અંદર જતા રસ્તામાં પાણી વધારે ભરાઈ જાય છે અને બાળકોને સ્કૂલે આવવાનું હોય તો તકલીફ વધારે પડે છે, પાણી ગુઠેરે ગુઠેરે પાણી ભરાય છે. હવે ત્યાં વર્ષોથી રજૂઆત કરવા છતાં અત્યાર સુધી ત્યાં ગટર લાઈન મુકાઈ નથી. ચમડી પર આરસીસી રોડ બનાવેલો છે, તૂટી જાય છે દર વર્ષે. અમે અભયસિંહ કાકાને ત્રણ વર્ષ પહેલાં રજૂઆત કરી હતી કે અમારે ચમડી પર ગામની અંદર તકલીફ પડી રહેલી છે, તમે ડામર રોડ બનાવો. તો એમણે ત્રણ વર્ષ પહેલાં એવું કીધેલું કે મંજૂર થઈ ગયો છે, બની જશે. હમણાં બી એવા કે મંજૂર થઈ ગયો છે, બની જશે, પણ ક્યારે બનશે?